નમસ્કાર ખેડૂત મિત્રો, હવે નેક્સસ કંપનીનું નવું પાવડર ફર્ટિલાઇઝરમાં એક નવો ગ્રેડ આવ્યો છે, જે વિશે વધુ માહિતી આપણને કંપનીના પ્રતિનિધિ સુરેશ સાહેબ નિંબાર્ક માહિતી આપશે.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું સુરેશ નિંબાર્ક, નેક્સસ વતી. હવે આપણી સામે આજે બેગ આપણને દેખાય છે એ અમારી નવી પ્રોડક્ટ છે મોઝી. આની અંદર ઝીંક અને સલ્ફરનું કોમ્બિનેશન પાવડર ફોર્મમાં છે. આજ સુધી ઘણી બધી કંપનીનો આપણે સલ્ફર વાપરીએ, ઝીંક સલ્ફર, પણ એ બધા ગ્રેન્યુલ આવે છે અને બધામાં ઝીંકના પર્સન્ટેજ એકદમ ઓછા હોય છે. આપણે જોતા હોઈએ છીએ, કોઈકના 18% હોય, કોઈકમાં 14% હોય. આમાં આપણે અત્યારના પાકને જોઈ, અત્યારે જે કાંઈ પાકનો વાવેતર થશે એમાં સૌથી વધારે ડેફિશિયન્સી એટલે કે ઉણપ ઝીંકની હોય છે. તો આમાં સૌથી વધારે 33% ઝીંક અને 15% સલ્ફર આપે છે. બંનેનું કોમ્બિનેશન કરી અને પાવડર ફોર્મની અંદર આપણે ફર્ટિલાઇઝર રૂપે આ આપણે ઝીંક અને સલ્ફર આપ્યું છે. અને આનું કાર્ય છે 100% વોટર સોલ્યુબલ છે. કોઈ પણ પાકની અંદર તમે ખાતર સાથે અથવા પાણી સાથે અથવા તો ડ્રીપમાં કોઈ પણ રીતે તમારો ઉપયોગ કરી શકો છો. વોટ એવર તમને જે રીતે અનુકૂળ આવે એ રીતે તમે ઉપયોગ કરી શકો છો, એવી આ પ્રોડક્ટ છે. અને ઓનલી 4 કિલો છે. 4 કિલો એટલે કે એક એકરે 4 કિલો. જેમ બીજા જે કાંઈ સલ્ફર 4 કિલોનું આવે છે ઝીંક સલ્ફર, એ જ રીતે આનું પણ માપ એક એકરનું 4 કિલોનું છે. તો દરેક ભાઈઓને મારી ભલામણ છે કે હવે પછી જે કાંઈ વાવેતર કરો એમાં કોઈ બી ખાતર સાથે પાયામાં અથવા તો ઉપરથી તમે ઝીંક સલ્ફરનો ઉપયોગ કરો. આભાર.
તો ખેડૂત મિત્રો, ખરીદી કરવા માટે અત્યારે જ સોમનાથ સેલ્સ ઉનાનો સંપર્ક કરો. આભાર.